પારડી પાલિકા દ્વારા બાકી વેરા ધારકોના 3 નળ કનેક્શન કાપ્યા, તો 4 દુકાન અને 1 ફ્લેટને સીલ કરતા ફફડાટ. પાર્થ રેસિડેન્સી, અલકનંદા એપાર્ટમેન્ટ, સાંઈ સરોવર સહિત દુકાનોને તાળા માર્યા. 70% બાકી વેરાની રિકવરી કરાઈ. પારડી નગરપાલિકા દ્વારા મિલકત વેરા બાકીદારોના નળ, મિલકત, દુકાન સીલ કરવામાં આવ્યા હતા. ચીફ ઓફિસર બીબી ભાવસાર, પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખના માર્ગદર્શન હેઠળ પાલિકા દ્વારા મિલકત વેરા વસૂલાત ઝુંબેશ અંતર્ગત પાછલા વર્ષના બાકી વેરાના 8 મિલકત ધારકોના 3 નળ કનેક્શન, 4 દુકાન અને 1 ફ્લેટને સીલ કરવામાં આવતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ત્યારે અત્યાર સુધી 70% બાકી વેરાની વસૂલાત કરવામાં આવી હતી. પારડી નગરપાલિકાએ બાકી વેરા વસૂલાત માટે હાથ ધરેલ કડક ઝુંબેશમાં છગન ભાણાભાઈ સોલંકી, વાલ્મીકીવાસ, મેફ્યુઝ તહર અલી વાડીવાલા, કંસારવાડનું નળ કનેક્શન કાપી નાખ્યું હતું. તો મહેન્દ્ર મનસુખભાઈ વાકેરિયા, પાર્થ રેસિડેન્સી, FM construction, Alaknanda, દુકાન નંબર 2, મૃણાલ રંજીતભાઈ દેસાઈ, અલકનંદા, દુકાન નંબર 23, શુભમ મંગળ ડેવલપર્સ, સાંઈ સરોવર, દુકાન નંબર 7 સીલ કરવામાં આવી હતી. પાલિકાની ટીમ વેરા વસૂલાત વિભાગ દ્વારા આગામી 31 માર્ચ સુધી વેરા ન ભરનારા સામે વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.